વડોદરા શહેરના તાંદલજા ગામમાં એક મકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે, જેમાં તસ્કરો મકાનમાંથી રૂપિયા પચીસ હજારના મુદ્દામાલની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. વડોદરા શહેરના તાંદલજા ગામ ખાતે આવેલ ધન ટેકરી કિસ્મત ચોકડી પાસે આવેલા મકાનને તસ્કરોએ ગત મોડી રાત્રે નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનના તાળા તોડી ઘરમાંથી રોકડા રૂપિયા બાર હજાર તથા ઘર વખરી સામાન મળી કુલ રૂપિયા પચીસ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીના બનાવ સંદર્ભે મકાન માલિક રમઝાનભાઈ સોલંકીએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસ ઘટના સ્થળે મોડી આવતા છુપા રોષની લાગણી જોવા મળી હતી અને કોઈ પણ કાર્યવાહી ન કરતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
તાંદલજા ગામ તાંદલજા ગામ મોટી મસ્જિદ કને વાવ માતા મંદિરની બાજુમાં મારું ઘર છે, મારા સસરાનું. એ ઘર એટલે મારી જોડે છે, કેમ કે હું અહીં રોયલ ચિકન શાવરમાની દુકાન ચલાવું છું, એનું ટોટલી સામાન અહીંયા રહે છે. તો એમાં લગભગ બારથી તેર હજાર રૂપિયા જેવા મેં અંદર મેલેલા સામાનના એ ગયા છે. બીજું કે પાવર બેંક છે, પછી બીજું છૂટક સામાન છે, નવા ડ્રેસ છે, એ મારા વાઈફ એનું કામ કરે છે તો એ ડ્રેસ બી અહીં પડા પડ્યા રહે છે બધું બી. ને તિજોરી બી તોડી નાખી છે ને પેટી પેટી પલંગ આવે છે એ તોડી નાખ્યું છે અને બેવ દરવાજાઓના લોક તોડીને અંદર બેઠા છે. ને લગભગ આ હું પોણા બાર બાર વાગ્યા અહીંથી રાત્રે ગયો હતો. આ બાર વાગ્યા એક વાગ્યાની પછીનો બનાવ છે. સવારે મને જાણ થઈ, મારા સસરા અહીંયા સામાન મેળવવા આવ્યા હતા સાડા દસ અગિયાર વાગે, એમનો ફોન આવ્યો તો મને જેવી જાણ થઈ એવી મેં પોલીસને જાણ કરી છે. હવે સુધી પણ હજુ પોલીસ આવી નથી, બપોરનું કીધેલું પણ હજુ જોવા નહીં આવ્યો એટલા માટે.
તમને લાગે છે કોઈ કોઈ શંકા છે કે કોઈ ચોર પર?
શંકા તો નથી, અવડે સુધી તો આવું કોઈ બનાવ બન્યો નથી, પણ અમારા આગળ એક ઘર છે, એમના ગેસના બાટલ ગયા હતા, પણ એમને કોઈ પોલીસને ઇન્ક્વાયરી સોંપી નથી બીકના મારે કંઈ. હવે એટલા કેપેબલ બી નહોતા કે આગળ જઈને કંઈ કરી શકે. પણ મેં વિચાર્યું, મારું આટલું સામાન ગયું છે લગભગ પચીસથી ત્રીસ હજારનું, તો મેં એટલે મેં જાણ કરી છે પોલીસને, જેપી પોલીસ સ્ટેશનને. ને મેં પોલીસને બી કહેવા માગું છું કે પેટ્રોલિંગની બહુ સખ્ત જરૂર છે આ બાજુ બાર વાગ્યા પછી, હવે આ ચોરીની ઘટનાઓ થતી રહે છે આ રોડ પર.